પારડીના ઉમરસાડી દેસાઈવાડ દરિયા કિનારે અટલ ફૂટ ઓવરબ્રિજના નિર્માણ કાર્યનું નાણામંત્રીએ સ્થળ નિરીક્ષણ કર્યું. બ્રિજ બન્યા બાદ સ્થાનિકોને રોજગારી, પર્યટકોને ફરવા માટે કુદરતી વાતાવરણમાં નવું નજરાણું સાથે ટુરિઝમ ક્ષેત્રે વિકાસ થયો હોવાનું જણાવતા સ્થાનિક ખેડૂત ભરતભાઈ દેસાઈ. પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડ ગામે અટલ ફૂટ ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, જેનું નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. અહીં ચાલીસ વર્ષ પહેલા દરિયા કિનારે જઈ શકાતું હતું, પરંતુ કોથર ખાડીનું ડાયવર્ઝન થઈ પાર નદીને મળી જતા દરિયાકાંઠે જવા માટે કોઈ રસ્તો ન હતો. સ્થાનિક ખેડૂત અગ્રણી ભરતભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આ બાબતની રજૂઆત નાણામંત્રી કનુભાઈ દેસાઈને કરતા તેઓએ પ્રોજેક્ટ સરકારમાં મૂકતા પાસ થયો હતો, જે બાદ દેસાઈવાડ ગામે અમદાવાદ જેવો અટલ બ્રિજ અહીં પણ બનાવવાની કામગીરીનું ભૂમિપૂજન મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું, જેની કામગીરી આજે પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે અહીં ટુરિઝમ ક્ષેત્રે પણ વિકાસ થઈ રહ્યો છે. આ બ્રિજ બન્યા બાદ સ્થાનિકોને રોજગારી, પર્યટકોને ફરવા માટે કુદરતી વાતાવરણમાં દરિયા કિનારે નવું નજરાણું મળી રહેશે. આગામી સમયમાં લોકોની ભીડ જોવા મળશે હોવાનું જણાવ્યું હતું. દેશી ભાષામાં કહીએ તો લાકડા જેવો પ્રોજેક્ટ થકી પગપાળા બ્રિજ દરિયા કિનારે જઈ શકાય તેવો તૈયાર કરવામાં આવી રહ્યો છે અને સ્ટીલમાં કાટ ન લાગી જાય તે માટે કલર કામ કરી સારી ક્વોલિટી અને ગુણવત્તાસભર કામ થઈ રહ્યું હોવાનું જણાવ્યું હતું. વડાપ્રધાન મોદીજીના નેતૃત્વમાં દેશભરમાં ઘણા પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા છે, પરંતુ પારડીના ઉમરસાડી દેસાઈવાડ ગામે એક ટુરિઝમ તરીકે વિકસાવવાનો પ્રોજેક્ટ નાણામંત્રી કનુભાઈ દેસાઈ થકી શક્ય બનતા તેઓના આભાર વ્યક્ત કરી ગ્રામજનો અને પર્યટકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે.
હા, ઉમરસાડી ગામમાં છે ને આજથી લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં સમુદ્ર કિનારે જઈ શકતા હતા, પણ આ કોથર ખાડીનું એક ડાયવર્ઝન એવું આવ્યું કે એ ડાયવર્ઝનના લીધે એ ખાડી છે ને પાર નદીને મળી ગઈ, એટલે કોઈ ત્યાં દરિયે જઈ શકતું નહોતું. અને એટલા માટે અહીંયા દરિયે જઈ શકાય અને આ વિસ્તારનો ટુરિઝમમાં ઉપયોગ થાય એટલા માટે આપણા લોકલાડીલા શ્રી કનુભાઈ એ આ એક પ્રોજેક્ટ લાકડા, આપણી દેશી ભાષામાં કહે તો લાકડા જેવો પ્રોજેક્ટ એવો આપ્યો કે અહીંયા એક પેડેસ્ટ્રીયન બ્રિજ બને અને એ બ્રિજની સાથે રોડ બની અને દરિયા કિનારે જઈ શકે અને આ વિસ્તારનો ટુરિઝમમાં ટુરિઝમનો વિકાસ થાય અને સાથે આજુબાજુના લોકોને કામ ધંધો પણ મળે. હવે માનનીય શ્રી મોદીભાઈની લીડરશીપમાં આ ટાઈપના તો દેશની અંદર ઘણા બધા કામો થઈ રહ્યા છે, પણ આના આજે ઉમરસાડી ગામને આ એક બહુ મોટામાં મોટો લાભ મળવાનો છે અને કામ બહુ સારી રીતે ચાલી રહ્યું છે. આજે આજે દરિયા કિનારેનું કામ છે ને, એની અંદર શું છે કે જમીનમાંથી કાંપ ને આ તે બધું નીકળતું હોય ને, એટલે કામના પ્રોગ્રેસમાં થોડો ઘણો અસર થાય. પણ તમે જોઈ શકો છો કે આ સામે જે કામ ચાલી રહ્યું છે ને, એ સ્ટીલ જે છે ને, એ સ્ટીલના ઉપર કલર મારેલો છે ને, એ એકચ્યુઅલી રસ્ટ ન થાય અથવા કાટ ન લાગે તે ટાઈપનું સ્ટીલ અહીંયા વાપરવામાં આવ્યું છે. એટલે કામની ક્વોલિટી બહુ સરસ છે.
અને અહીંયા શું છે કે કનુભાઈ પોતે ઘણી વખત આવી અને આની વિઝિટ કરી જાય છે. આ ગામમાં બીજો એક ફ્લોટિંગ જેટીનો પ્રોજેક્ટ ચાલુ છે, ત્યાં બી કનુભાઈને જ્યારે બી ટાઈમ મળે ને ત્યારે આવી અને ત્યાં વિઝિટ કરતા જ જાય છે. એટલે કનુભાઈનું બહુ મોટું યોગદાન છે આ વિસ્તારની અંદર વિકાસ બાબતમાં. આ શું છે કે સામાન્ય રીતે થોડી દૂરદ્રષ્ટિનો આપણે વિચાર કરીએ તો મગજમાં એક વિચાર એવો આવેલો કે ભાઈ, અહીંયા આપણે જઈ નથી શકતા તો કાંઈક કરવું જોઈએ. એટલે કનુભાઈને વાત કરી અને પછી સમય જતાં જતાં આ પ્રોજેક્ટ સરકારમાં પાસ થયો અને એનું ઉદ્ઘાટન કર્યું અને આજે ઘણા આગલા સ્ટેજ ઉપર છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.